તમે જે Eicher Trector અને થ્રેસર જોઈ રહ્યા છો, તમારે એકી સાથે લેવા હશે તો પણ મળી જશે અને બંને વસ્તુ અલગ અલગ લેવાની હશે તો પણ મળી જશે. એક જ માલિકને આ બંને વસ્તુ વેચવાની છે. Eicher Trector છે અને સાથે એનવીટી કંપનીનું થ્રેસર છે. બંને વસ્તુની ટોટલ માહિતી આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher Trector છે અને સાથે એનવીટી કંપનીનું થ્રેસર છે. સૌપ્રથમ તમને આઈસર ટ્રેક્ટરની વાત કરું તો Eicher Trector છે આઈસર ચારસો પંચ્યાસી રેકાડો એન્જિનવાળું, મોડલ બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું ઓરિજિનલ કંપની પીસ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમને વિડીયોની અંદર બતાવવામાં આવ્યું જ છે, તે પ્રમાણે ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને એક સાથે થ્રેસર પણ આપવાનું છે, એનવીટી કંપનીનું થ્રેસર. વિડીયોની અંદર થ્રેસર પણ તમે ક્લિયર કટ જોઈ શકો છો. ન્યૂ મોડેલ થ્રેસર બે હજાર બાવીસ ત્રેવીસનું, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કંપની કલરમાં, કંપની કન્ડિશનમાં, કંઈ પણ સડો પણ જોવા નહીં મળે, ચોખ્ખું થ્રેસર. રૂબરૂ સ્થળ ઉપર જઈને થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી લઈ શકો છો. કોઈ પણ વસ્તુ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કોઈ પણ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, જવાબદારી ટોટલ સામાન સાથે મળી જશે. કિંમતની વાત કરું તો થ્રેસરની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. બંનેની કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અલગ અલગ બંને વસ્તુ તમે લઈ શકો છો, એકી સાથે પણ મળી જશે. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને વસ્તુ તમને વિછિયાની અંદર વાંગધ્રા જોવા મળશે. તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એકાણું જીરો ચોસઠ અથવા છન્નું બાસઠ ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.